Brought to you by Tecno Spark 20 series smartphones.
ઔદ્યોગિક વિકાસ તો ઘણો થયો છે, પણ વિકાસની સાથે વિનાશ પણ જબરજસ્ત થઈ ગયો છે અમારા વિસ્તારમાં. તમે જો થોડી વાર પછી અહીંથી જશો અને જો જોશો તો મોટાભાગના કંપનીમાંથી એટલો કાળો ધુમાડો નીકળે છે, એટલે મતલબ કેન્સર તો લોકોને થવાનું જ છે. બીજું, અહીંના મોટાભાગના ગામોના પાણી ખરાબ થઈ ગયા છે. જલ સે નલ, તો તમે આ વિસ્તારને જ ફક્ત ગામમાં જઈને જોઈ શકતો તો ખાલી નળ લાગેલા છે, ઘણી જગ્યાએ નળ બી ચોરાઈ ગયેલા હશે કે નીકળી ગયા હશે, પાણી નથી આવ્યું. અમે મરોલી વિસ્તાર જે કહેવાય ને કે બહુ વિકસિત છે, ત્યાં પણ આ જ સમસ્યા છે. આ સીધે સીધી એક વસ્તુ છે કે બીજા રાજ્યો કેમ નથી એને સ્વીકારતા પ્રદૂષિત ફેક્ટરીઓને, ગુજરાતમાં કેમ લાવવામાં આવે છે? કેમ કે કંઈક તો છે ને એના પાછળ મોટું રહસ્ય છે.
કે આ ટ્રાઇબ વિસ્તાર છે, ટ્રાઇબને ડેવલપ કરવા માટે બે બે જીઆઈડીસીઓ આપવામાં આવી છે. તમે ઇતિહાસ ખોલીને ખંગોળીને જોઈ શકો છો, બરાબર? અને આજે પણ ટ્રાઇબની પરિસ્થિતિ શું છે તે ચેક કરી શકો છો. એને ઓર્ડર લેવા માટે એનો ઓર્ડરમાં પણ લખીને આપવામાં આવે છે 80% સ્થાનિકને રોજગારી આપવાની, અને 80% રોજગારી જો એક કંપની તમે મને બતાવી શકો કે ઓછામાં ઓછી અહીંયા 1000 ફેક્ટરીઓ છે ને 80% રોજગારી જો એક ફેક્ટરી આપેલી હશે તો હું ટાંગ નીચેથી કોઈ પણ નેતાને નીકળી જવા માટે તૈયાર છું. આ મારો આજે વાદો છે.
Valsad જિલ્લાના સરીગામ ખાતે અમે આજે આવી ગયા છીએ. ગુજરાત તકની ટીમ આજે સરીગામ ખાતે ઉદ્યોગની સાથે કેવો વિકાસ થયો છે જેની વાર્તાલાપ કરશે અને ચર્ચાની અંદર આપણે તમામ લોકોની સાથે અહીંના વિકાસની વાતો કરશું. શું કહેશો, કેવી રીતનો ઔદ્યોગિક વિકાસ થયો છે? શું નામ છે આપનું?
મારું નામ વિપુલ ભોઈર છે, કરજગામ રહું છું. ઔદ્યોગિક વિકાસ તો ઘણો થયો છે, પણ વિકાસની સાથે વિનાશ પણ જબરજસ્ત થઈ ગયો છે અમારા વિસ્તારમાં. તમે જો થોડી વાર પછી અહીંથી જશો અને જો જોશો તો મોટાભાગના કંપનીમાંથી એટલો કાળો ધુમાડો નીકળે છે, એટલે મતલબ કેન્સર તો લોકોને થવાનું જ છે. બીજું, અહીંના મોટાભાગના ગામોના પાણી ખરાબ થઈ ગયા છે. કંપનીઓને લાવવામાં આવે છે, અમને એનો વિરોધ નથી, પણ એ લોકો જે કેમ કે નોર્મ્સ પાળવા જોઈએ એ પાળતા નથી. અને જે વિશ્વની જે કંપનીઓને કેમ કે બેન કરેલી છે, બાકીની કન્ટ્રીઓ એમ કહે કે અમારે અહીંયાથી હવે કાઢી નાખો, એ મોટાભાગે ગુજરાતની અંદર લાવવામાં આવે છે. એનું લિસ્ટ છે, તમે ન્યૂઝપેપર ન્યૂઝના એન્કર છો, તમે કેમ કે લિસ્ટ લેજો કે કોરોના કાળની અંદર 100 કંપની એવી છે કે જેની પાસે પીએમ કેરમાં ફંડ લઈને પછી એને પરમિશન આપી છે, છેલ્લે કોંગ્રેસે 10 વર્ષથી અટકાવીને રાખેલી હતી. તો એનું કારણ શું? વિકાસનો કોઈ વિરોધ હોઈ શકે નહીં, વિકાસ જ તો જીવન છે, વિકાસ થવો જ જોઈએ. કોઈ પણ સરકાર હોય, એના દરેક સરકાર વિકાસ કરે જ છે, પણ એનો વિકાસ થયો છે પણ વિનાશ થઈ રહ્યો તેનું શું કરશું?
તમારું કેવું વિકાસ તો થયો છે, વિનાશમાં બીજું કયું વસ્તુ લાગે?
આ સૌથી મોટું તો આ જ છે ને, આજે લોકો બીમાર થઈ રહ્યા છે, ઘરે ઘરે નાના છોકરાઓ બીમાર થઈ રહ્યા છે, ખાંસી થાય, એ લોકો કેમ કે બીમાર યુક્ત થઈ ગયા છે. તો એવા વિકાસને શું કરવાનું તમારે? તમે ફક્ત એસીમાં જીવી શકશો? એ તો ઉદ્યોગપતિઓ અહીંયા કેમ કે પ્રદૂષણ કરે અને આ બોમ્બે જઈને એસીમાં સૂઈ જાય, પણ અહીંયાના લોકલ લોકોનું શું?
તે સિવાય બીજો કેવો રીતનો પ્રશ્ન છે? તમને શું લાગે છે કે ઉમરગામની અંદર આખા વિસ્તારમાં કેવી રીતનું લાગે?
જો પહેલાં તો એ રસ્તા બને છે એ મોટાભાગે એવા રસ્તા બને છે કે થોડા વખતમાં ખરાબ થઈ જાય છે, બરાબર? તમારે એક ઉદાહરણ જોવું તો બાજુમાં અહીંયા બાયપાસ છે, બાયપાસ પર જઈને જુઓ, છેલ્લા 10 વર્ષથી એ રસ્તો ખરાબ હાલતમાં છે અને હમણાં રિપેરિંગ થાય છે તો 4 લેન છે તો 2 જ લેનનું થાય, તો બાકીનું કંઈક કેમ નથી થતું? એનું બી તો કોઈ કારણ હશે. અને આ મુદ્દો વારંવાર અમે અરજીઓ આપી છે, બધું જ કર્યું છે, પણ કશું જ થતું નથી. જે કંપની આ એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો એ કંપની કેમ કે સૂઈ ગઈ, તો એના પર કેમ કે સરકારે શું પગલાં લીધા?
વિકાસ થયો છે સાથે વિનાશ થયો છે, તે વિષય પર આપણે બીજી સાથે લોકો અહીંયા છે, તેમને ચર્ચા કરીશું. શું લાગી રહ્યું છે, કેવું વિનાશ થયો છે કે ખરેખર વિકાસ થયો છે અને વિકાસની ગાથા શું છે?
ના ના, વિકાસ થયો છે, વિકાસ થયો છે. ઉમરગામ તાલુકામાં ગામે ગામ તમે જાઓ ને જુઓ, તમને ઇન્ડસ્ટ્રી મળશે જોવા. એ ઇન્ડસ્ટ્રી આવવાથી ત્યાં કોનો ફાયદો થાય છે? ત્યાંના લોકલ માણસો છે, બહેનો છે, ગામના ભણેલા ગણેલા છોકરાઓ છે, બધાને જ ત્યાં નોકરી મળે છે. જે વસ્તુ જે નોકરી કરવા માટે 5-5, 10-10 કિલોમીટર, 20-20 કિલોમીટર વાપી સુધી જવા પડતું હતું, આજે પોતાના ગામમાં પોતાના ઘરના બાજુમાં જ ફેક્ટરી ત્યાં ઉપલબ્ધ થઈ છે ને ત્યાં એમને રોજીરોટી મળે છે. તો ક્યાં વિનાશ થયો છે? વિકાસ જ થયો છે, એ ફાયદો જ છે. ક્યાં નુકસાન છે એમને? બધાને મળે છે ફાયદો, લેડીસોને મળે છે, જેન્ટ્સને મળે છે, બધાને જ મળે છે. તો એ સારી વાત છે કે સરકારે હર ગામમાં, હર તાલુકામાં ગામે ગામ ફેક્ટરી માટે જે પરમિશનો આપે છે એ બહુ સારી વાત છે. એના લીધે ગરીબોને બહુ ઘણો ફાયદા મળે છે.
આમનું કહેવું છે કે રોજગાર તો અહીંયા મળે છે લોકોને, કંપની આવવાના કારણે લોકોને રોજગારનો વ્યવસાય છે તે સારો એવો મળી રહ્યો છે. અને રમણભાઈ પાટકર અહીંયાના ધારાસભ્ય છે, જે ભાજપના છે, જે ઘણા ટાઈમથી અહીંયા આગળ જીતતા આવ્યા છે. તો સાથે સાથે વિકાસમાં તમને શું લાગે છે કે રમણભાઈ પાટકરનો વિકાસ ખરેખર સારો છે?
देखिए, रमन भाई यहाँ के लोक लाडले नेता हैं और आप लोगों ने देखा है कि जितना रमन भाई ने यहाँ पे काम किया है, कोई भी सांसद तक के लोग नहीं कर पाते जितना एक विधायक लेवल पे रमन भाई ने काम किया है। हर एक गांव में, हर एक घर तक उनका एक पैठ है और बीजेपी के लिए उन्होंने एक बहुत अच्छा काम किया है और लोगों के लिए काम किया है। संस्था के साथ में लोगों के लिए उन्होंने बहुत अच्छा काम किया है और उससे लोगों को फ़ायदा मिलता है। यहाँ पे लोकल पब्लिक हो चाहे बाहर की पब्लिक हो, आज देखेंगे तो ये सरीगांव विस्तार हो चाहे उमरगांव विस्तार हो, वहाँ हर प्रकार के हर जाति के लोग रहते हैं। और बीजेपी का सबसे बड़ा एक ही मुद्दा है, सबका साथ सबका विकास। उसके साथ रमन भाई हम लोग के साथ मिलके कंधे से कंधे मिला के इस राज्य का उन्नति कर रहे हैं।
વિકાસ થયો છે અને જે હિસાબે વાત કરવામાં આવે છે કે ભાજપ ક્યાંક ને ક્યાંક અહીં ઘણા વર્ષોથી વિકાસની વેગમાં બહુ વધુ પડતું આગળ અને સારી રીતે વિકાસ કરી રહ્યો છે, પરંતુ બીજા લોકોનું કહેવું છે કે અહીં આગળ વિકાસની સાથે વિનાશ જે થયો છે એ વિષય ઉપર હજી ચર્ચા કરશું. શું લાગી રહ્યું છે, કેવી રીતે વિનાશનું તમે ગાથા કહો છો, તો એમાં તમારા પાસે કયા મુદ્દા છે?
હું પોતે એક અહીંનો આદિવાસી ટ્રાઇબ છું.
મારે એટલું જ કહેવું છે કે ઉમરગામ તાલુકો એ આદિવાસી વિસ્તાર તરીકે હતો ને આજે પણ છે, જેના કારણે એને ડેવલપ કરવા માટે બે બે જીઆઈડીસીઓ આપવામાં આવી હતી, એક ઉમરગામ જીઆઈડીસી અને એક સરીગામ જીઆઈડીસી. આજે પણ તમે જોઈ શકો છો કે અમારો આદિવાસી સમાજને એક કંપનીમાં મને 50 લોકો તમે નોકરી પર એક કાયમી તરીકે, પરમિનન્ટ તરીકે દેખાડો તો હું માની જામ કે ખરેખર વિકાસ થયો છે, પણ એ કોઈ જાતનો વિકાસ થયેલો મળે નહીં. અમારા લોકો આજે બી વાણમાં 65થી 70 બસ ભરાઈને વાણમાં જાય છે અને ત્યાંથી અમારા લોકોની લાશો આવે છે અને એ લાશો પર રાજનીતિઓ થાય છે ને અમારા લોકોને અન્યાય થઈ રહ્યો છે. વિકાસ અમારો ટોટલ થયો નથી. તેમજ આજે અમારી જમીનો ફળદ્રુપ હતી તે ખતમ થઈ ગઈ છે પ્રદૂષણના કારણે. પાણીઓ બોરમાં એવા ઉતરી ગયા છે પ્રદૂષણવાળા કે અમારા લોકોએ એ ઝેરી તત્વોવાળા પાણીઓ પી રહેવા પડે છે, જેના કારણે આજે અમે મોટી મોટી બીમારીઓ, મારા બાપ દાદાઓને ટીબી અને કેન્સર જેવી બીમારી ખબર નહીં હતી, આજે અમારા ઘરમાં બીમારી આવી ગઈ છે. તેના સામે તમે ભિલાડ હોસ્પિટલમાં જાઓ અને જુઓ તમે સુવિધા શું છે તે, ત્યાં એક્સરે મશીનો ચાલતા નથી. તો કેવો વિકાસની વાત કરો છો? વિકાસ થયો હશે તો 100% હું કહું કે જન અહીંના લીડરોનો થયો છે અને એ લીડરોના સાથે રહેવાવાળા લોકોનો થયો છે. આજે બી તમે આદિવાસી વિસ્તારમાં જઈને ચેક કરશો તો અમારો આદિવાસી સમાજ આજે બી તમને લંગોટની દશામાં જોવા મળી રહ્યો છે. શિક્ષણમાં બી એ જ રીતે ખતમ થઈ રહ્યો છે. આજે બધી સ્કૂલો મર્જ કરીને બંધ કરવામાં આવે છે. હાઈ ટેકનોલોજીમાં અમારે એજ્યુકેશન મળી નહીં રહ્યું અમારા લોકોને. આજે બી અમે ભિલાડ કોલેજમાં નમ શિક્ષણ લઈ રહ્યા છે ડી કેટેગરીનું, એ આર્ટ્સ અને કોમર્સનું, જેમાં અમે જાય એટલે અમને તગારા જ ઉચકવાના ફેક્ટરીમાં. અમારા ગ્રેજ્યુએટ છોકરાને બી કોમ્પ્યુટર પર રાખવામાં આવતો નથી. કાલે લક્ષ્મી વિદ્યાપીઠમાં કરોડપતિનો ભણેલો દીકરો નોકરી પર જશે તો એને પહેલે રાખવામાં આવે છે, અમારા લોકોને રાખવામાં નથી આવતા. એટલે વિનાશ તો ભયંકરપણે અમારો થઈ રહ્યો છે એવું હું માની શકું.
એજ્યુકેશનની વાત આવી, સાથે સાથે અન્ય મુદ્દાઓની પણ વાત આવી, જેમાં તમારે तो आपका क्या कहना है कि जिस हिसाब से इन्होंने कहा कि विकास हुआ पर साथ साथ में विनाश भी हुआ और एजुकेशन पे भी बोला और आरोग्य क्षेत्र में भी बोला, क्या कहेंगे उसके?
देखिए, इंडस्ट्रीज आती है तो जिस प्रकार के लोग चाहिए इंडस्ट्रीज़ में, उस प्रकार के लोग कोई भी हो, ना कि परदेसी हो ना कि लोकल हो, जिस प्रकार के लोग की रिक्वायरमेंट होती है उसी कंपनी अपने एम्प्लॉय को रखती है। ऐसा हमने कहीं नहीं देखा है कि किसी भी एम्प्लॉय का नहीं रखा गया है। कोई कारणवश होगा किसी कंपनी में, मगर विकास का मतलब यह है कि कंपनी चलानी है तो एक एजुकेटेड लड़के की ज़रूरत है, तो वो ये नहीं देखेगा कि वो लोकल है कि बाहर का है कहाँ का है, उसको काम से मतलब है, उसी आधार पे कंपनी रखती है। और मेरे हिसाब से पूरे जीआईडीसी में आप देखेंगे तो यहाँ के लोकल लोग काफ़ी मात्रा में हैं, ऐसे नहीं कि बाहर के लोग हैं। और ये देश सबका है, एक भारत श्रेष्ठ भारत है और यहाँ पे सबका अधिकार है, सब उसी हिसाब से काम करते हैं, कहीं भी कोई तकलीफ नहीं।
जी।
आपने देखा होगा किसी भी कंपनी में किसी भी प्रकार का कोई ऐसा क्लेम नहीं आता कि नहीं लोकल नहीं रखा गया, बाहर का नहीं रखा, ऐसा कोई क्लेम नहीं आता है।
पर इनका जो कहना है उस हिसाब से जो रोज़गार मिलना चाहिए, तो रोज़गार में सबसे पहले स्थानिक लेवल के व्यक्ति को मिलना चाहिए, इसके बारे में क्या कहोगे आप?
हाँ, ये सच्चाई है, इसमें ये सच्चाई है। कहीं भी अगर इंडस्ट्रीज आ रही है तो वहाँ के लोगों को सबसे पहले रखना चाहिए और ऐसी ही कंपनियाँ करती हैं यहाँ पे। उस लेवल के जो भी उनका एम्प्लॉय का रिक्वायरमेंट रहता है वैसा वो वहाँ पे रखते हैं। ऐसा कोई कंपनी नहीं जहाँ पे ऐसा कुछ नहीं रखा गया है।
पॉल्यूशन का मुद्दा यहाँ पे कुछ स्तर पे ज़्यादा ही है, क्या कहेंगे? जिस हिसाब से कहा कि नल के अंदर भी पानी है वो भी जो दूषित आ रहा है, तो उसके बारे में क्या कहेंगे?
देखिए, ये काफ़ी बार से चल रहा है कि यहाँ पे पानी काफ़ी प्रदूषण हो गया है। उसके लिए काफ़ी सामने वाले लोग या दूसरे भी लोग, कई लोग मुद्दा उठाते हैं और उसके लिए यहाँ पे जीपीसीपी नियंत्रण काम भी कर रही है। सरकार की जितनी सेवाएं हैं यहाँ पे दी जाती हैं और मेरे हिसाब से काफ़ी ज़्यादा उस पर काम भी हुआ है। तो आज की डेट में हर घर नल योजना भी प्रधानमंत्री जी द्वारा चलाया गया है। हर घर पानी दिया जाता है, एक शुद्ध पानी दिया जाता है और उसका कहीं भी अभी दुरुपयोग नहीं हो रहा है कि किसी भी प्रकार का कोई पानी बाहर छोड़ रहा है या ऐसा छोड़ रहा है। उसके लिए सरकारी व्यवस्था है, उसके आधार पर काम किया जा रहा है।
જે હિસાબે વાર્તાલાપ થઈ રહી છે, વાર્તાલાપની અંદર કોંગ્રેસ અને ભાજપ અને આમ આદમી પાર્ટીની જેમ લોકો જે સ્થાનિક લેવલના લોકો પણ છે એ લોકોનું પણ કહેવું છે કે અહીં પાણી પ્રદૂષિતવાળું છે, પ્રદૂષિતવાળું પાણી છે તો તમે કોઈની રજૂઆત કરી તો એ લોકોએ રજૂઆતનો શું જવાબ આપે?
અમે વારંવાર રજૂઆત કરી, ધરણા કર્યા, પછી એક કંપનીને કેમ કે એ લોકો બંધ કરાવી, પણ પાણી તો બંધ થયું જ નથી. તો કઈ રીતે કહી શકાય કે એ કંપનીનું હતું કે બાકીની? મારી માંગ હતી કે આખા વિસ્તારની અંદર ચેકિંગ કરવામાં આવે અને એ પાણી બંધ થાય. આજે 6 મહિનાથી આ પાણી તો એવું ને એવું જ ખરાબ જ આવે છે, લાલ જ આવે છે. અને હમણાં એક નવો દાખલો આવ્યો છે કે એક બીજા એ જ ફળિયાની અંદર આગળ જતાં એક કૂવાની અંદર એકદમ દુર્ગંધ મારતું કેમ કે પાણી નીકળી રહ્યું છે. તમે ત્યાં મુલાકાત લઈ શકો. પાણી એ પીવાનો સવાલ જ નહીં આવે. વિકાસનો મતલબ એ નહીં થાય કે તમે ક્યાંથી કેમ કે પાણી લાવવાના, શ્રીલંકાથી પાઇપલાઇન કરીને સારું પાણી લોકોને પીવડાવવાના છો. અમારો એ નથી જ એમ કીધું ને કે વિકાસનો વિરોધ નથી, પણ જે પોઈન્ટ પર જ્યારે કેમ કે આ પ્રદૂષણનો મામલો જ્યારે ઉઠ્યો તો કયા કેમ કે સત્તાધારી પક્ષના ચૂંટાયેલા હોદ્દેદારો કે કેમ કે ધારાસભ્યતા મુલાકાત લીધી? વારંવાર લોકોએ ફોન કર્યા કે ભાઈ આવો, તો નથી આવ્યા.
જીપીસીબીનું શું કહેવું છે?
જીપીસીબી હંમેશા એમ કે અમારી તપાસ ચાલુ જ છે, એનાથી આગળ કશું જ નથી કરતી. અમે વારંવાર મારી પાસે જોઈએ તો ફરિયાદો છે, એકે પર કંઈ પગલાં નથી લેતી. અને જીપીસીબીની અંદર તમે હમણાં જાઓ તો જે કંપનીની ફરિયાદ કરશો તો એને પહેલાં ફોન પહોંચી જાય કે ભાઈ તમારી ફરિયાદ છે. બીજી વાત, જલ સે નલ, તો તમે આ વિસ્તારના જ ફક્ત ગામમાં જઈને જોઈ શકતો તો ખાલી નળ લાગેલા છે, ઘણી જગ્યાએ નળ બી ચોરાઈ ગયેલા હશે કે નીકળી ગયા હશે, પાણી નથી આવ્યું. અમે મરોલી વિસ્તાર જે કહેવાય ને કે બહુ વિકસિત છે, ત્યાં પણ આ જ સમસ્યા છે. કોંગ્રેસે જે પાઇપલાઇન નાખેલી એની અંદર હજી પાણી આવે છે એવું ત્યાંના લોકોનું જાહેરમાં કહેવું છે કે તે જ હજી આવે છે, અહીં કોઈ કેમ કે નવું પાણી આવ્યું નથી. બરાબર. બીજી વસ્તુ, મજૂરી મળે છે, લોકોને મળે છે ને, બહુ સારી વાત છે. પણ તમે કેમ કે ખાલી એક સર્ચ કરજો કે ગુજરાતમાં લઘુત્તમ વેતન કેટલું છે, અને કેરલામાં કેટલું છે. તો કેરલામાં જો આટલું લઘુત્તમ વેતન વધારે આપી શકતા હોય તો એ લોકો પ્રદૂષિત ફેક્ટરી નાખવાની જરૂર પડી છે? આ સીધે સીધી એક વસ્તુ છે કે બીજા રાજ્યો કેમ નથી એને સ્વીકારતા પ્રદૂષિત ફેક્ટરીઓને, ગુજરાતમાં કેમ લાવવામાં આવે છે? કેમ કે કંઈક તો છે ને એના પાછળ મોટું રહસ્ય છે.
ઔદ્યોગિક ક્ષેત્રમાં જે હિસાબની વાત થાય છે એ હિસાબે આ પ્લેમાં આજુબાજુમાં અને વાપી તેમજ દમણ અને સરીગામ આ બધા વિસ્તારની અંદર ઔદ્યોગિક વસાહત ઘણો આવેલો છે, જેના કારણે રોજગાર બી મળ્યું છે. જે હિસાબે બીજા ભાઈએ પણ કહ્યું કે અહીંયા રોજગાર તો મળે છે અને સાથે સાથે વિકાસ પણ થયો છે. શું કહેશો, રોજગાર તો છે જ, ફેક્ટરી આવી છે તો રોજગાર તો મળે જ છે.
હું તમને શરૂઆતમાં જ કીધું કે આ ટ્રાઇબ વિસ્તાર છે, ટ્રાઇબને ડેવલપ કરવા માટે બે બે જીઆઈડીસીઓ આપવામાં આવી છે. તમે ઇતિહાસ ખોલીને ખંગોળીને જોઈ શકો છો, બરાબર? અને આજે પણ ટ્રાઇબની પરિસ્થિતિ શું છે તે ચેક કરી શકો છો. એને ઓર્ડર લેવા માટે એના ઓર્ડરમાં પણ લખીને આપવામાં આવે છે 80% સ્થાનિકને રોજગારી આપવાની, અને 80% રોજગારી જો એક કંપની તમે મને બતાવી શકો કે ઓછામાં ઓછી અહીંયા 1000 ફેક્ટરીઓ છે ને 80% રોજગારી જો એક ફેક્ટરી આપેલી હશે તો હું ટાંગ નીચેથી કોઈ પણ નેતાને નીકળી જવા માટે તૈયાર છું. એ મારો આજે વાદો છે.
ચર્ચા અને વિચારણા જે હિસાબે આજે જ આપણે લોકોની સાથે સાંભળી છે તેમાં એવું લાગી રહ્યું છે કે અહીંનો વિકાસ બી થયો છે તો સાથે કોઈકનું કેવું છે કે વિનાશ બી થયું છે. પાણી જે છે હિસાબે છે એ હિસાબે દૂષિત પાણી આવે છે, જેની રજૂઆત કરવામાં આવે છે પણ સાંભળવામાં નથી આવતું. પરંતુ જ્યાં આગળ ઔદ્યોગિક ક્ષેત્રે કંઈક ને કંઈક થતું હોય, વિકાસ થતો હોય તો ત્યાં થોડી ઘણી વસ્તુની સમસ્યા થતી હોય એવા પણ સામે જવાબ અહીં મળ્યા છે. આ વિસ્તાર ઉમરગામ જે છે એ ગુજરાતનો છેવાડાનો વિસ્તાર છે, જે ઔદ્યોગિક વસાહતમાં સારું એવું નામ છે અને વિકાસની સાથે વિનાશની જે વાત આપણે આજે સાંભળી તે ઉમરગામનો વિસ્તાર છે, તે સરીગામ વિસ્તાર કહેવાય છે, સરીગામ ઔદ્યોગિક વિસ્તાર. આ વિસ્તારની અંદર સારા એવો રોજગાર લોકોને મળે છે અને અહીં ઘણા લોકો પરપ્રાંતિયો પણ અહીં આવીને પોતાનો રોજગાર મેળવતા હોય છે. પરંતુ જે હિસાબે વિકાસની વાતોમાં આજે બંને પક્ષે પોતાની રજૂઆત કરી તે પ્રમાણે હવે આવનાર સમયમાં ચૂંટણીની અંદર કોના પક્ષમાં રંગ જામે છે તે જોવાનું રહેશે. ઉમરગામથી કૌશિક જોશી, Gujarat Tak.